હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જતો સુરતી લોચો. ન પલાળવાની ઝંઝટ, ન આથો લાવવાની ઝંઝટ, એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર થતો સુરતી લોચો. ચલો ફ્રેન્ડ, રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં એક મિક્સર જાર લીધેલું છે, તેમાં એક મોટો કપ ચણાની દાળ લીધેલી છે અને એનાથી નાનો કપ ચોખાના પૌવા લીધેલા છે અને તેનાથી નાનો કપ અડદની દાળ લેવાની છે. આ મિશ્રણનો આપણે કરકરો લોટ તૈયાર કરવાનો છે, એકદમ બારીક લોટ તૈયાર નથી કરવાનો. આ રીતે એકદમ સરસથી કરકરો લોટ આપણો તૈયાર થઈ જાય છે. હવે આપણે એક તપેલી લઈશું, જે ક્રશ કરેલો લોટ હતો તેને આપણે એડ કરી દેવાનું છે અને 4થી 5 ટેબલ સ્પૂન ઘરનું ફેટેલું દહીં લીધેલું છે અને એક નાનો ગ્લાસ પાણી લેવાનું છે. હવે આ મિશ્રણને એકદમ સરસથી હલાવી દેવાનું છે. આ રીતે થોડું પાણી એડ કરતા જઈશું અને થોડું થોડું હલાવતા જઈશું. એકદમ પતલું મિશ્રણ નથી કરવાનું, થોડું ઘટ જ રાખવાનું છે. આપણું મિશ્રણ સરસથી તૈયાર થઈ ગયું છે. તો હવે તેને આપણે 30 મિનિટ માટે રહેવા દેવાનું છે. 30 મિનિટ બાદ તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ એકદમ સરસથી ઘટ જેવું તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં આપણે બીજા મસાલા લઈ લઈશું. સ્વાદ અનુસાર સોલ્ટ, 1 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન હિંગ અને એક મોટી ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને 1 ટેબલ સ્પૂન તેલ. તેલ એડ કરવાથી આપણો લોચો એકદમ સરસથી સોફ્ટ બને છે. હવે અડધો ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. હવે આ મિશ્રણને એક જ ડાયરેક્શનમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આમાં કોઈ ન પલાળવાની ઝંઝટ, ન આથો લાવવાની ઝંઝટ, ઇન્સ્ટન્ટ આપણો લોચો એકદમ સુરતી જેવો જ તૈયાર થઈ જાય છે. હવે તેને 1થી 2 મિનિટ જેવું ફેટવાનું છે, જેથી તેનો કલર એકદમ સરસથી ચેન્જ થઈ જાય છે અને આપણો લોચો એકદમ સરસથી તૈયાર થાય છે. આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે. તમે ઢોકળા, ઈડલી ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતનો લોચો એકવાર જરૂરથી બનાવજો. અને આપણા મિશ્રણનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતનું મિશ્રણ ઘટ રાખવાનું છે. તો હવે આપણે સાઈડમાં બીજી તૈયારી ચાલુ કરી દઈએ. મેં એક સ્ટીમર લીધેલું છે, તેમાં 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને તેમાં આખી પ્લેટ ઉપર સરસથી સ્પ્રેડ કરી દેવાનું છે, જેથી આપણો લોચો એકદમ ફટાફટ ઉથલી જાય છે. આ રીતે આખી પ્લેટમાં મિશ્રણ લગાવી દઈશું અને તેને 1થી 2 મિનિટ જેવું ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે જે લોચાનું બેટર છે તેમાં 1 ટેબલ સ્પૂન ઈનો એડ કરી દઈશું. આ મિશ્રણને એક જ ડાયરેક્શનમાં 1 મિનિટ જેવું ફેટી દેવાનું છે, જેથી ઈનો અને મસાલો એકદમ સારી રીતે તૈયાર થઈ જાય છે. એક એક પ્લેટમાં જ ઈનો એડ કરવાનો છે. મારે એક પ્લેટનું મિશ્રણ છે, મેં તેટલામાં જ ઈનો એડ કરેલો છે.
અને 1-2 મિનિટ બાદ આપણું સ્ટીમર ગરમ પણ સરસથી થઈ ગયું છે. તો હવે આપણે જે એક પ્લેટનો મસાલો હતો તે એડ કરી દેવાનો છે અને આ રીતનું મિશ્રણ આછું પાતળું જ રાખવાનું છે. અને હવે ચમચીની મદદથી આ મિશ્રણને સરસથી સ્પ્રેડ કરી દેવાનું છે. હવે આપણું મિશ્રણ સરસથી સ્પ્રેડ થઈ ગયું છે. હવે તેને ઢાંકણ ઢાંકીને 10થી 15 મિનિટ જેવું થવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે લોચાનો મસાલો બનાવી લઈએ. એક બાઉલ લેવાનું છે, તેમાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને 1 ટીસ્પૂન મરી પાવડર. મરી પાવડરનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને 1 ટીસ્પૂન સંચળ મસાલો અને સ્વાદ અનુસાર સોલ્ટ. આ બધા જ મસાલાને આપણે ઢાંકણ ઢાંકીને સારી રીતે મિક્સ કરી દેવાના છે. આ લોચાનો મસાલો તમે ફ્રેન્ચ ફ્રાય કરો ને તેમાં એડ પણ કરો તો બી બહુ જ ટેસ્ટી એવો લાગે છે. આ મસાલો ખાટા મીઠા ટેસ્ટમાં તૈયાર થાય છે. આને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. આપણો મસાલો સરસથી તૈયાર થઈ ગયો છે અને 10થી 15 મિનિટ બાદ આપણે લોચો ચેક કરી લઈએ, તે ચડી ગયો છે કે કાચો છે. તેને ચપ્પુની મદદથી પ્રેસ કરતા ચપ્પુ એકદમ ક્લીન નીકળે છે. તો આપણો લોચો સરસથી ચડી ગયો છે. તો હવે તેમાં 2 મોટી ટેબલ સ્પૂન ગરમ ગરમ મેં બટર લીધેલું છે, તેને આખા લોચાની પ્લેટ ઉપર સરસથી પાથરી દેવાનું છે. અહીંયા મેં બટર લીધેલું છે, તમારે તેલ લેવું હોય તો તેલ પણ તમે લઈ શકો છો. અને જે આપણે લોચાનો મસાલો બનાવેલો હતો તેને આખી પ્લેટમાં સરસથી સ્પ્રિંકલ કરી દેવાનો છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. અને ઝીણી ઝીણી જે સેવ આવે છે તેને આખી પ્લેટમાં સરસથી પાથરી દેવાની છે અને થોડી થોડી કોથમીર લગાવી દઈશું. આ તો જોઈને જ મોંમાં પાણી આવી જાય. અને થોડી 1 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ છે તે પણ મેં એડ કરેલું છે અને થોડા થોડા કાંદા. આ જોઈને જ મોંમાં પાણી આવી જાય એવો સરસ લોચો તૈયાર થઈ ગયો છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવજો. ન પલાળવાની ઝંઝટ, ન આથો આવવાની ઝંઝટ. ઇન્સ્ટન્ટ લોચો ખાવાનું મન થાય તો આ રેસીપીને તમારે એકવાર જરૂરથી જોઈ લેવાની. તો ઇન્સ્ટન્ટ લોચો આપણો સરસ તૈયાર થઈ જાય છે અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તમને રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.